આ શીખાવ માણસ પણ જો એટલું સીધી રીતે હાંકી શકતા હોય તો તમે પણ હાંકી શકો. એટલે ખાસ આ વિડીયો જોવા લાયક છે, બધાને આ વિડીયોમાં સંપૂર્ણ રીતે જોવો, કારણ કે આ નવા ડ્રાઈવરને આપણે સાહ નાખતા શીખવાડ્યા તો એ સરળતાથી સાહ શીખી ગયેલો છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે સાહ શીખવાનો સમય આવી ગયો છે. હવે સિઝન આવી ગઈ છે. સાહ નાખતા કેમ તમને ના આવડે? હું નાખી શકું, બધા નાખી શકે, તો આપણે બધા ટ્રેક્ટર જ હાંકતા હોય. સાહ નાખવા કોઈ મોટી વાત નથી. આજે તમને એવું સરળતાથી શીખવાડું કે તમે આરામથી સાહ નાખતા શીખી જાઓ. અટાણે સમય છે, અત્યારે થોડીક પ્રેક્ટિસ કરો તમારા કાયમ માટે. આપણે સાહ એક જરૂરી વસ્તુ છે, જે ખેડૂત છે એના માટે તો ખાસ ઉપયોગી જ છે. સાહ નાખતા આવડવા જ જોઈએ, વાવેતર કરતા આવડવું જોઈએ. જેટલું તમને ડ્રાઇવિંગ આવશે, જેટલું તમને ખેતીમાં ખબર પડશે, કારણ કે આપણે ખેડૂતના દીકરા છે એટલે આપને આવી બધી નાની નાની બાબત આપને ખબર હોવી જોઈએ અને આપણે શોખ પણ થોડાક હોવા જોઈએ અને શોખ રાખવો પણ જરૂરી છે. અને ખેતી આવનારા સમયમાં આગળ વધશે. ખેતીમાં તે જેટલું બને એટલું તમે આગળ વધો, ધ્યાન દો અને શોખ રાખો. શોખ રાખશો એટલે આ ધરતી માતા છે આપને જરૂરથી આપને બચાવી લે અને આપને પણ આગળ લઈ જશે. આ એક મુદ્દાની વાત છે. અને અત્યારે તમને સાહ નાખવા માટે હાવ સરળતાથી શીખવા માટે હું તમારા માટે રાપ જોડાવીને આવી ગયો છું અને પડવું લાહું છે, ખાલી પડવું છે. તો અત્યારે તમને એક નાના એવા મુદ્દા બતાવી દઉં કે અત્યારે આપણે અહીંયા ઊભા છીએ. હવે આપણે અહીંથી ટ્રેક્ટરનો સાહ બાંધવો છે. તો સાહ બાંધવા માટે અત્યારે તમે પહેલા નંબરમાં તમે પંચિયા નહીં, તમે રાપનો ઉપયોગ કરો, કારણ કે પંચિયા એક સાઈડ ખેંચશે, તમારાથી વધઘટ બેસે, એની હાઇડ્રોલિક સેટ કરતા નહીં આવડે. પણ રાપમાં એવા બધા કોઈ પ્રશ્ન ના આવે કે તમારે એક બાજુ ખેંચે, વધારે બેસી જાય, ઓછી બેસી જાય, રાપના લીટા થતા જાય. એટલે રાપ આમ સરળતાથી શીખવા માટે મેં આજે જોડાવી છે. પછી હું દરેક સાહના વીડિયો બનાવીશ આગળ કે કેમ કેમ કેટલી જારીના સાહ નાખવા, કેમ પંચિયા પૂરવા, પંચિયાને કેવી રીતના ઉતેર કરવા, જેથી કરીને આપણે સાહ શીખી શકી અને એક બાજુ ટ્રેક્ટર ન ખેંચે અને સીધા સાહ પડે. તો એટલા માટેથી અત્યારે આપણે હિતાવીસ ઇંચની એટલે કે એકાસીની રાપ, હિતાવીસની જારિયામાં દાઢા છે ચાર અને એકાસીની રાપ છે. અને આને આપણે ખાલી અત્યારે આ વિડીયોમાં હું તમને કેમ સીધું હાંકવું, અહીંથી ઓલે ટ્રેક્ટર સાહ બાંધવો છે તો ટ્રેક્ટર કઈ રીતે હાંકવું જોઈએ તે આજે આપણે વિડીયોમાં જોઈએ. તો તમે સૌ પ્રથમ હું અહીંથી ટ્રેક્ટર ચલાવું છું અને હું એક સામે એક એવું નક્કી કરીશ કે જે પણ ઝાડ હશે, પાણો હશે, પથ્થર હશે, કાંઈક તો હશે જ ને શેઢા ઉપર. અહીંથી આપણે ટ્રેક્ટર મૂક્યું, આપણે શેઢે લઈ જવું છે. તો આપણે પહેલાં શીખવા માટે તમે આવી રીતની રાપ જોડાવીને તમારા ખેતરમાં ટેસ્ટિંગ કરો. પછી આપણે સાઈડમાં કેવી રીતનું જોવું એ પછી પહેલાં આપણે પહેલો મુદ્દો આનો એ છે કે અહીંથી વાં લગન સીધે સીધું ટ્રેક્ટર કેમ હાંકવું. તો એમાં બે સિસ્ટમ છે, ખાસ મજા આવશે હો. જે સાહ નાખે છે એને કદાચ ખબર નહીં હોય આ થિયરીની, એટલે વિડીયો સંપૂર્ણ રીતે જોવો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે હું વર્ગું છું, વિડીયોમાં ખાસ જુઓ.
હવે આ અત્યારે ટ્રેક્ટર ઉપર હું બેસી ગયો. હવે મેં અહીંથી સામે નજર કરું છું કે સામે મને એવું શું દેખાય છે કે જ્યાં મારે લઈ જવું છે, તો ત્યાં એવું કોઈ ઝાડવું આ છે પારામાં કાંઈ મારે એક નક્કી રાખવાનું છે અને મારી નજર એની ઉપર રાખવાની છે. નથી બોનટ જોવું મારે કે નથી વાંદરા જોવા, મારી નજર ઓનલી ફોર આમાં ઝાડવા માટે. ઓલું કહે છે ને ગુરુ દ્રોણ અર્જુન કહે છે કે મને ચકલી અને ચકલીની ચકલીની એક આંખ જ દેખાય છે, તો જ આ એક વસ્તુ કે સામે આપણે જે નિશાન માર્યું છે એ નિશાન એક જ દેખાય ને તો જ તમે ત્યાં સુધી પહોંચી શકશો. ત્યાં સુધી એકાગ્રતા આપણે જાળવી રાખવી પડે છે, માઇન્ડમાં બેલેન્સિંગ. અને કોઈ પણ આપણે શીખતા હોય કે કાંઈ પણ હોય તો મગજ ફ્રી રાખો, શાંત રાખો અને કાંઈ બગડી નથી જતું. આમાં કદાચ વાંકું થઈ જાય, હવે મારાથી જ આ કદાચ સીધું ના પહોંચ્યું તો એમાં કાંઈ ફેર નથી પડવાનો, આમાં કાંઈ બગડી નથી જવાનું. આપણે શીખી છીએ. હું અત્યારે એ જ રીતે આંકું કે હું શીખું છું. ચાલો તો હું અત્યારે એ વસ્તુ તમને બતાવું કે હવે હું સીધે સીધું હાંકે જાઉં છું તો કેવી રીતનું હાલે છે એ જોવાનું છે. અત્યારે મિત્રો મારી નજર એકદમ હું સામે રાખીને આ ટ્રેક્ટર લઈને જાઉં છું કે હું આજુબાજુમાં કાંઈ નથી જોતું. હવે આપણે ફરક જોવું કે પાછળ શું પોઝિશન થાય, મને ખબર નથી કે દાંતી કેવી રીતની ભાઈ રાપ હાલે છે કે વાંકા ચૂકી હાલતી હોય તો ભલે, અને જેમ હાલતી હોય ટ્રેક્ટર આખું ઠેકડા મારે જાય છે, વુડ આખું હલે છે, છતાં હું નજર ક્યાં રાખું છું તો કે આગળ જે મારે જવાનું છે, જ્યાં જ્યાં મારે હાલ્યું જાય છે એ જ નજર ઉપર હું ટ્રેક્ટર હાંકી જાઉં છું. ઓટોમેટિક મારા હાથનું સ્ટેરિંગ કામ કરે છે. અને હવે હું અહીંયા ધોરિયો આવી ગયો છે તો હું અહીંયા ટ્રેક્ટરને અહીંયા ઊભું રાખી દઉં છું અને પાછળ વળીને જોઉં છું કે શું થયું. તો તમે વિડીયોમાં પણ જોઈ શકતા હશો કે પાછળ એકદમ વ્યવસ્થિત રીતે રાપ સીધે સીધી હાલી ગઈ છે. ખૂબ સારી વાત કહેવાય, કારણ કે આપણે પણ અત્યારે હમણાં સાહ નાખવા ભેગા નથી, પણ જોકે આપણે વર્ષોથી આ સાહ નાખી છે એટલે કોઈ મોટી વાત નથી. તો હવે આપણે ફરીથી આપણે વારી લીધું છે અને સાઈડમાં આપણે હાંકવું છે. તો હવે આપણે આમાં એક નજર રાખવાની છે કે ભાઈ ક્યાં ઘોડો છે, કઈ બાજુ ટ્રેક્ટર નમતું છે, તો આમાં કઈ બાજુ ઘોડો છે, ક્યાં ટ્રેક્ટર નમતું છે, તો આપણે કેટલી જગ્યા મૂકી અને અહીંયા વાંદરું હાંકવાનું છે. અને આપણો પાછળ પછી જોવું કે લીટામાં વ્હીલ આવે છે, ઓલો દાઢે દાઢો લીટો લીટો કાયદેસર આવે છે કે શું થાય છે. તો હવે હું પાછળ જોઉં છું કે ના, તો બરાબર છે, પાટલા હાકડા પોળા નથી થતા ને. હવે આગળ ધ્યાન રાખીએ આપણે જ્યાં આપણે લઈ જવાનું છે એ. એટલે હવે આપણે આગળ જેમ વચમાં જોતા હતા એમ નથી જોવાનું, સાઈડમાં ત્રાહી નજરે જોવાનું છે કે ભાઈ આપણે આગળ અમે મારા કેમેરામેન એ લીટા ઉપર જ ઊભો છે અને હું એ બાજુ જાઉં છું અને એની જગ્યા વેત એક જેટલી રાખીને મારું આગળનું ટાયર વાંદરું હાલે છે અને કેવી રીતનું વ્યવસ્થિત હાલ્યું જાય છે. અને આમાં દોરાવા એને દિશા બતાવવાની હોય છે, બહુ સ્ટેરિંગને આંચકા ન લાગવા જોઈએ, ખાલી દિશા બતાવશો તો પણ સીધું હાલશે. તો તમે હું જોઉં છું કે આ હું એમને લઈને પાછો આ શેઢા સુધી પહોંચી ગયો છું. હવે ટ્રેક્ટરને ઊભું રાખી દીધું છે અને તમે જોવો છો કે આ અહીંયા તમે જોવો છો કે આપણે આ ઉથલ મારી, એટલે આ પડું અત્યારે મિત્રો ખેડા વગરનું છે. છતાં પણ તમે જોવો છો કે આપણે આમ ગયા અને આવ્યા, બરાબર છે. આમાં કોઈ ખેતી કરેલી નથી, કોઈ એવું આપણે ધ્યાન નથી દીધું. હું તમને વિડીયોમાં સમજાવવા માટે ખાસ, બાકી વ્યવસ્થિત રીતે આના સાહ આપણે કાયદેસર રીતે પડે છે, પણ રાપ રાપના સાહ નાખવા હોય તો રાપને ફોરી રાખવાની, સેવી રાખવાની. જ્યારે આપણે સાહ નાખતા હોય ને ત્યારે ટ્રેક્ટર લોડમાં ના હાલવું જોઈએ. જો લોડમાં ટ્રેક્ટર હાલશે તો ટ્રેક્ટર એક બાજુ ખેંચી લે, રાપ એક બાજુ લહીને વહી જાહે. રાપથી સાહ નાખવાના ખાલી હાવ સેવી રાપ રાખો અને હાવ ફોરા કંટ્રોલમાં હાંકો, એટલે રાપ તમારી એક જ ધારી ઓટોમેટિક સીધી હાલશે. અને બાવડા એવું હોય તો સેજ એને લૂઝ રાખવાના, બહુ ચાલ નહીં રાખવાની અને હાકરું સેજ ઢીલી રાખવાની કોઈ પણ ટ્રેક્ટર હોય તો. આ રીતે આપણે સાહ નાખશું ને એટલે કમ્પ્લીટ આપણે સાહ શીખી જાવું. અને સાહમાં કાંઈ મોટી વાત ના હોય, તમારે વાંદરું કેટલે દૂર રાખવું. આજે આપણે તમને બતાવી દઉં કે આ વાંદરું છે તો અહીંયા આપણે લીટો આવતો હતો અહીંયા, પછી એ જગ્યા આપણે મગજમાં વાંથી ત્રાહી નજરે જોઈએ એટલે આપણે એ જગ્યા મગજમાં રાખી અને આગળ પણ જોવું કે ક્યાં ઘોડો છે, તો ત્યાં આપણે આગળથી જ અહીંયા વધારે આમ લઈ લેવાનું અથવા આમ લેવું, એ આપણે ડિસિઝન લેવાનું છે. સાહ કાપવો તો પડે જ. તો આજકાલ આ માની લ્યો કે જરા જરા ઘયડી પડી હોય ક્યાંય તો મારે પાછી ફરી વારી અને વારી અને જ્યારે ટ્રેક્ટર મૂકવાની એક થિયરી બતાવું કે આપણે આજે વાયરું વાયરું ને એટલે ઘણા લોકો પહેલાં હાથી મૂકી દે, ત્રાહું ટ્રેક્ટર હોય અને તમે ઓજારને મૂકી દીધું તો તમે ટ્રેક્ટર સીધું કરશો એટલે અહીંયા આકવાડો જરૂરથી લાગી જાય. એટલે તમારે ટ્રેક્ટર વારી, હવે હું તમને વારીને સમજાવું તો ખાસ મગજમાં બેસે. તો હવે હું આ ટ્રેક્ટર આપણે વાયરું, આપણે ટ્રેક્ટર વારી લઈ હવે સાહ નાખતા નાખી છે, સાહ સીધા થઈ ગયા છે, બરાબર છે. પણ હવે જ્યારે આ આ રિવેસ મારવાનો આવે ને એ રિવેસ અને અહીંયા ટ્રેક્ટર કેટલું સેટું રાખવું, આ શેડો કઈ બાજુ નમેલો છે, અહીંયા જે આપણે ઓજાર કઈ મૂકવું ને આ એ જ એક ખાસ ઉપયોગી છે કે હવે આપણે આ લીટો જોઈ અને તમે જોજો કે લીટે લીટામાં વ્હીલ આવે છે કે કઈ રીતે થાય છે. આ જે આપણે મૂકવાનું છે ને એ છે એક મહત્વનું છે, ભાવ ભજવે છે આ વસ્તુ મિત્રો. આ જે વસ્તુ છે ને જે અહીંયા મૂકવામાં, હવે આ ઘણા લોકો તો છે ને અહીંયા જ ભૂલ ખાઈ જાય છે સાહ શીખવામાં, એમ સારું સીધું હાંકતા. હવે અહીંયા એને આ સાહને આમ દબાવવા માગે છે કે આમ દબાવવા માગે છે તે જ એક મહત્વની વસ્તુ છે. એટલે અહીંયા મૂકવામાં દેખો તમે કે અહીંથી મેં સીધે સીધું મૂક્યું, મારા લગન સીધે સીધું અને લીટે લીટામાં આવે છે અને સેજ દોરાવા પાટલું હાકડું થાય તોય હાલે અને સેજ પોળું થાય તોય હાલે. એટલે બને ત્યાં લગન સેજ એક ઇંચ લગન તમારું આ પાટલું પોળું થઈ જાય ને તો ક્યાંય હાયરને નુકસાન નહીં કરે. આપણે વાવેતર કરેલું હોય મગફળી કે કોઈ પણ, પણ હાકડું થાય ને તો તકલીફ થશે. એટલે તમારે વધારે જનરલી એવું નક્કી રાખવાનું કે બહારની સાઈડ ટ્રેક્ટર રાખવાનું. સેજ દોરાવા ભલે સિત્તાવીસ ઇંચ છે તો સાડી સિત્તાવીસ ઇંચનું પાટલું થાય તો હાલે, અઠાવીસ ઇંચનું થઈ જાય તો કંઈ નડતરૂપ નથી રહેતી. આ રીતે તમે સાહમાં શીખશો ને એટલે તમે કાયદેસર શીખી જાઓ. અને આપણે પંચિયા કેમ ફિટ કરવાને, પંચિયાના સાહ કેમ નાખવાને એ પણ હું તમને કાળજીથી કોશિશ કરીશ. અને તમે બધા સપોર્ટ કરશો ને તો હું ડ્રોન ખરીદી લઈશ અને ડ્રોનના સીન નાખીશ અને આખું તમને એવું વાતાવરણ ઊભું કરીશ કે તમને કંઈક મગજમાં બેહે. હું એ મારો એવો પ્રયત્ન જ રહ્યો છે કે મારા દરેક ખેડૂત મિત્રો ટ્રેક્ટર કાયદેસર શીખે. અને હું પણ ટ્રેક્ટરનો ધંધો કરું છું, થિયરી જે પણ મેં અનુભવ કર્યા છે ને એ હું તમને બતાવતો આવું છું. જેને જેને મારા વિડીયો પસંદ આવતા હોય ને એને ખાસ કરીને બધાને શેર કરવા અને વિડીયો લાઇક તો તમે કરી જ દેજો, કારણ કે એમાં ભૂલ જરાય ના ખાતા. લાઇક કરવી તો મને એમ થાય કે નહીં આપણા મિત્રો મને લાઇક કરે છે, જેથી કરીને મને આમ ઉત્સાહથી વિડીયો બનાવવાનું મન થાય. તો આ વિડીયો ખરેખર પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણે khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો આપણે અત્યારે આ ભાઈને મારા મિત્રને શીખવાડું છું, તો એને હું વસ્તુ આપણે કહી કે ભાઈ તમે હવે આ રીતે હલાવો, એટલે એ એને જોયું, માહિતી જોઈ કે ભાઈ કઈ રીતે આને મેં હાંક્યું. તો હવે એને આપણે થોડુંક ભાઈ આ રીતે તમારે હાંકવાનું છે. અને અત્યારે તમે જોવો છો કે વાંદરું કેટલું સેટું છે અને કેવી રીતનું વા શેઢે પુગાડવું તે તમને સમજણ પડી હોય તો હવે સેલ્ફ મારી અને પેલા ગેરમાં આરામથી તમે ટ્રેક્ટર હાંકી જાઓ. હાઇડ્રોલિકને કાંઈ અડવાની અત્યારે જરૂર નથી. હાંકો, અમે જોઈ કે કઈ રીતે હાલે છે. તો આપણે જોઈએ હવે કે આ ભાઈ કેવી રીતનું હાંકે છે તે. તો એ અત્યારે તો વ્યવસ્થિત રીતે હાંકે જાય છે, થોડુંક દબાવેલું છે પાટલું. જોઈએ હવે કે કઈ રીતે નહીં વ્યવસ્થિત હાલે છે કે શું થાય છે. એને બતાવી દીધું છે કે કેટલી દૂરી ઉપર એટલે વાંદરું રાખી અને અંદાજ લઈને હાંકવાનું છે. અને આપણે કોઈ પણ લે વેચ માટે કોઈ મારા નંબર ઉપર સત્તાણું બસો પાસઠ સત્તર આઠ ત્યાસી ઉપર વોટ્સઅપ નંબર છે, એમાં કોઈને લે વેચ કરવાનું હોય તો ફોટા નાખી દેજો. ખેતીને લગતું આપણે વિડીયોમાં અપલોડ જરૂરથી કરશું, એટલે ખેડૂતોને જાણવા મળે અને તમારો કોઈ પણ વસ્તુ વેચાઈ જાય સરળતાથી. તો તમે જોવો છો કે ભાઈને સમજાવી દેવાથી આવ્યું, હજી ટ્રેક્ટરનો ડ્રાઈવર પણ નથી. ખરેખર હજી એને ટ્રેક્ટર શીખવાડવામાં આવ્યું છે ખાલી ખાલી કે ભાઈ કેવી રીતનું ટ્રેક્ટર હાંકવું એ જ. તો એ જો આ વસ્તુ સીધે સીધું એટલું સરળતાથી હાંકે જાય છે તો તમે કેમ ના શીખો? કાંઈ મોટી વાત જ નથી. અમુક થિયરી ખાલી પકડી લેવો ને એટલે ટ્રેક્ટરમાં તમે બેસ્ટ ડ્રાઈવર થાઓ. ટ્રેક્ટર જ નહીં, ફોર વ્હીલ હોય કે કોઈ પણ વાહન હોય, એને તમે દિલથી જો શીખવા માગશો ને, આ લોખંડ છે, એક ધાતુ છે, એટલે એને સાથે પ્રેમ કરો. જેમ આપણે ખેતીને આપણે પ્રેમ કરીએ, આપણી મા છે, એમ જ એને પણ પ્રેમ કરશો એટલે તમને ખાસ એની સાથે એક સંબંધ બંધાઈ જશે અને તમે કોઈ પણ વાહનને આરામથી હાંકી શકશો અને તમને કોઈ દી નુકસાની નહીં આવે, અકસ્માત નહીં થાય. એ ધાતુ છે, તમે એને એ રીતે સાચવીને હાંકવાની વસ્તુ છે. તો આ વિડીયોમાં આપણે જોયું કે હવે ભાઈ હાંકે છે અને વિડીયો લાંબો ન થાય એટલે આપણે વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. નવો પાછો ચાહનો ખેતીના કાંઈક નવા વિડીયો લઈને મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.